પારડી હાઇવે પારનદી બ્રિજ I T I પાસે શું બન્યું કે પોલીસ પીઆઈ દોડી આવ્યા. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પારનદી બ્રિજ આઈટીઆઈ પાસે રવિવારે સાંજે આઠ વાગ્યાના સુમારે એક હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી, જેમાં અતુલ ખાતે રહેતા યુવાને અજાણ્યા બસ ચાલકે મોપેડને અડફેટે લેતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પારડીથી અતુલ પોતાની મોપેડ નંબર જીજે પંદર D L four one six three પર બે મિત્રો પારડીથી અતુલ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક અજાણ્યા બસ ચાલકે પાછળથી મિત્રોની મોપેડને ટક્કર મારતા મિત્ર નકીબ ઇમ્તિયાઝ શેખનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય મિત્ર ધ્રુવ રાઠોડને ગંભીર ઈજા પહોંચી હતી અને મૃતક યુવકની ઉંમર આશરે ચોવીસ હોવાનું જાણવા મળ્યું હતું. અકસ્માતની ઘટનામાં અજાણી બસના વાહન ચાલકે અકસ્માત કરી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ પારડી પીઆઈ જીઆર ગઢવી કે જેઓ પારનદી ખાતે ગણપતિ વિસર્જનમાં બંદોબસ્તમાં હતા, તેઓને અકસ્માત અંગેની ઘટનાની જાણ થતાં તાત્કાલિક ટીમ સાથે સ્થળ ઉપર આવી પહોંચી ટ્રાફિક કંટ્રોલ કર્યો હતો. અતુલના મૃતક યુવાનના અકસ્માતની મિત્ર અને પરિવારને જાણ થતાં સ્થળ ઉપર લોકોનું ટોળું ધસી આવ્યું હતું. પોલીસે અકસ્માત અંગેની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી અને મૃતક યુવકની બોડીને પીએમ કરવા સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી હતી. અકસ્માતમાં મિત્રનું મોત થતાં મોપેડ પર જોડે બેસેલ મિત્ર ગભરાઈ ગયો હતો. પોલીસે અકસ્માત કરી ભાગી ગયેલા અજાણ્યા બસ ચાલકની તપાસ હાથ ધરી છે.
ए सतीश, वो गाड़ी आ रहा है, गाड़ी अपने आ रहा है।